આ તો તારે રક્ષાબંધન એટલે વહેલું પાલી દેવાનું.
વહેલા આટલા વહેલા ઓહો, બધી બુનો રાખડી બધા માટે આવી જશે, બધી કાઢી રાખડીઓ.
ખરા હોય તો હજી લાયા નહીં ભાઈઓ હજી.
એ વીરા, આમ તો જે ફોટો પાડતો મસ્ત રહો. બધી લાડકી બુનો. Hello guys, good morning, good morning, good morning, welcome to my new blog. તો આજનો બ્લોગ સ્પેશિયલ થવાનો છે બધા માટે, કારણ કે આજે છે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. તો આજનો રક્ષાબંધનના પવિત્ર તહેવારનો બ્લોગ તમને આખું બતાવશું અમારા ફેમિલીમાં. સાત્વિકભાઈ, good morning.
Good morning.
Good morning કયો.
Good morning.
તો ભાઈ સાત્વિકભાઈ તો વહેલા તૈયાર થઈને બેસી જશે, આપણે નવા ધોવા બાકી છે, પેલા છોકરા નવરી કાઢે છે ભાઈ. તો ચલો એક એક ફેમિલી અંગાથી બધા મુલાકાત કરાવી તમને. ભાઈ, good morning.
Good morning, good morning.
તૈયાર થયા બાકી છે?
ના, અમે દાંતને ચા પીએ.
તો કઈ ફેમિલીવાળા બધા તૈયાર થવા પડ્યા છે, ચેતન પેલી ચા પીવું છે. તો ચલો ભાઈ, તમને નહીં ધોઈને ફ્રેશ થઈને પછી મુલાકાત કરાવશું, કારણ કે આજે આવવાના છે દક્ષાબેન આવવાના છે, ભીખીબેન આવી ગયા છે, બીજી ઘણી બધી બોલો પણ બધી આવવાની છે. રાખડી લઈને દરેકના ઘેર આવશે, બરાબર. અને આજનો પ્રોગ્રામ જમવાનો બધો માટે આપણા ઘેર કર્યો છે.
અહીંયા રાખી હું બનાવી.
હા, બનાવી દો દાળ ભાતનો માલ પણ એવું બનાવી બધું, બરાબર ને? બધા એકમ ખોઈ બધો
ઓકે, ચલો ભાઈ, ચા બા પીવી હોય તો આવી શકો તમે. અમે આમ ચા પીએ છીએ. કેટલા વાગે? આઠ વાગે. આઠ વાગે નાસ્તો નહીં પડે. ચલો,
છે છે લાગે આવશે બધો રાખડી વાળા
દસ વાગશે મિનિમમ.
એવું
એટલે તો ખાવાની પડે.
બધી મહેલાની બુનો આવશે ને પાછી, આપણો બુનો વધારે નહીં પાછી.
થેલી ભરી નાસ્તો,
શું લાગે વાત છે? પડીકો, હા પડીકો નહીં, રોટલો બોટલો વઘાર મજા આવે છે.
ગોઠિયા, પાપડી. અરે ને ખીચડી વઘારી છે, ખાવે છે લે.
હમ ખીચડી વઘારી છે, જો ભાઈ વઘારેલી ખીચડી અને ચા. તો ચલો ભાઈ ફટાફટ અમે ચેતન બે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ આપણે, બરાબર.
એક કામ કરે, એક ડીશ આવજે મને
બીજું કહ્યું ચા ગરમ છે?
ખીચડી ખાવા માટે. નહીં કરવું થઈ ગયું. ચાલે તે કોઈ તું જબરજસ્ત વિલન છે, એકલો એકલો અહીં ખા બે ગયો.
હમ અલે લે
મીઠા મંદિર છે.
અલે આ વહેલા છે બોલો કોણ લે?
વાહ ભાઈ વાહ,
આ તો તારે રક્ષાબંધન એટલે વહેલું પાલી દેવાનું.
વહેલા આટલા વહેલા ઓહો,
ખરા હોય તો હજી લાયા નહીં ભાઈઓ, હજી લાયા નહીં.
તે નહીં તૈયાર રહેવું પડે કે
તો કેટલા વાગે ઉઠી તાન તું?
સોનો સોનો ખીચડી ખાતો તો હું અઠવાડિયા ખીચડી ખાતો હતો ને જેટલો મારી ગયો.
પાંચ વાગે
મગજ ઝાલા જબ્બર ખીચડી ખાય છે.
પાંચ વાગે ઉઠી હતી. અમારે છોડી પર્સ જોયું?
ઓ એ માઈ
ભાઈ ભરાઈ દેજે મમા,
માઈ પર્સ ભરાવજે, પર્સ ભરાવ.
અરે તમારા ભાઈને રાખડી બાંધવા આવ્યો?
પર્સ લઈને આવ્યો.
હઈ હઈ હઈ, હવે દાગીના છે કુ?
નહીં હાલતી લઈ લેશે ઉપર સંતાડે. ચલો કઈ દક્ષાબુન આઈને સરપ્રાઈઝ આલી જોરદાર.
એટલે મારું ઢગલું આવ્યું લે. તું મમ્મા રાખડી બાંધવા આવી કે ભૈયા રાખડી બાંધવા આવી?
અને ચેતામાં બીએ તો જ્યો.
હા, સાતો રાખડી બાંધવા આવી?
સાચું કે
હા, સાતો મને રાખડી લાવી તું મામું તો પેલા. હા, બાદ લાઈ, બાદ લાઈ, બાદ લાઈ.
બધાની એમ કે
ધમા ધમા જવું છે ધમા દખે ભર્યા કે પણ.
આલી
બરાબર. એ જો ભાઈ, કેટલું શોખીન છે મારે.
ઓહો,
મસ્ત લુગડો
હા,
આમ ફરજે, આમ ફરજે,
પહેરાય ને ના
ફોટો પાડે રક્ષાબંધન આવ્યો, ફોટો પાડે બાર.
આમ ફરજે.
શું કરું?
હા
ઓમ હાથ ગાલ દેવા કરીએ, શું કરવું? હા,
હા,
મને ત્યાંથી.
મને તે જેમ કે મારા
લે હવે મમ્મા ફોટો પાડીએ.
ઓહો, પર્સ બસ ભાઈ, બાર ફોટો પાડી, બાર ફોટો પાડી. તો ગાઈઝ, ફાઇનલી આપણે ફર્સ્ટ ક્લાસ હવે તૈયાર થઈ જાય, ફ્રેશ થઈને, કારણ કે હવે બુનો બંધ તૈયારી બધી. મુહૂર્ત તો કેટલા વાગ્યા કોઈ ખબર નહીં, પણ હજી લગન કોઈ આવ્યું નહીં. દક્ષાબુન ને ભીખીબેનને આવી ગયો છે, બીજી બુનો બધી આ બંધ તૈયારી. મસ્ત. ચલો, કેટલા વાગ્યા મુહૂર્ત છે?
રક્ષાબંધન વધે એટલે મુરત આ તો એક બાર ખાતો રાખી મસ્ત.
બરાબર. ઓહો, હા, ધ્રુવ તૈયાર થઈ ગયું લે. ગુડ મોર્નિંગ. મસ્ત લાગે લે, સારામાં સારું.
એ તો આગળ ચલાવવા લાગશે ને
હા, તૈયાર થઈને તો ફેરથી તૈયાર થવાનું.
જગ્યા
ઓહો, પાછા તો સ્ટ્રેટ કરશે ને બાલ બાલ. હા, ના, અરે હારો લાગી પહેરે. આ હારો લાગશે, કોઈ ખોટું નહીં. એ પહેરી જો. ફિરિયા ફોન મેં કીધો તો આ બુનાઈ રાખડી લઈને એડો. મેં કીધું ફોન એડો.
ચાલો, લાઈટ આવ ના કર.
કઈ લાઈટ?
અમે તો ચાલ ભાઈ આયા છીએ.
લઈ ગયો ભાઈ, લઈ ગયો.
આવો.
એ મોબાઈલ બંધ કરો, લાઈન છે બેજો બધાને.
ઓવરા સાહેબ બધો
સાતું ભૂવા નહીં લે, એ જો કરો વધો નહીં તો.
ખંશેરા નહીં ભાઈ, આજ તો એ બેજાક લે, ચોટી બેજાક આટલે બંધીએ ગાડી તાણે ખબર નહીં પડતી કેવું જાની.
આ રક્ષાબંધન વિડીયો સ્પેશિયલ આવવાનો.
ગાઈસ, વીરેને આમ કેમ બુન પહેલા રાખડી બંધ હોય, અમારાથી વાર છે.
એ સાતું બંધ કે તમે લે.
વાહ ભાઈ વાહ. ચલો, અંદર રાખ્યું.
હમ હમ.
સાતુ
ઓહો, ટાબર તૈયાર થઈ ગયું એટલે જબરજસ્ત. હું થયું સાતું ભાઈ, થયું ફાઈને થયું ને તો બરાબર. નકર તમે તો રોવો યાર, કેટલી બુનાઈ હશે એલા. હા,
અમાર સાતું ને બુનો વધી
લડાઈ ના.
જો ગાઈસ, અમારે સાતુ જો, સાતુ છે ને રાખે બતાવ, સાતુ બતાવજે. જો ગાઈસ, આ સાતુ સાતુ કને બધી રાખડીઓ.
ક્યાં બોલે કરે?
સાત બોલાવું. આ લેજે તું આ તારી બંધી તો હતી.
જો ભાઈ, અમારે લાડકી બુનો બધી આવી જઈ સાતુભાઈની, જીયા, જાનકી, અમારા વિરેનભાઈ.
બે ભાઈ વચમાં રાખો.
હા,
બે ભાઈ વચમાં રાખો ને આજુબાજુ બધાને
હું એમ કહું છું મસ્ત ફોટો. હા, તો ભાઈ અમારા ભાઈ રક્ષાબંધનની રાખડી બધા બેસી ગયા છે, પણ કોઈ હજી રાખડી બાંધવા માટે આવ્યું નથી.
નથી. આ તો કમ્પ્લીટ લાગી છે ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ જોરદાર. બધી બુનો રાખડી બાંધવા માટે આવી જશે, બધી કાઢી રાખડીઓ. એ વીરા, આમ જોજે, ફોટો પાડતો મસ્ત રહો. બધી બુનો આવી જશે રાખડી બાંધવા માટે અમારે. અને આમાં આ ભાગના ફોન ઊંચા આવતા રહે એનું જોયું. લો જાનકી, એ ઉભા રહો વીરા, લે બધા પૈસા વાપરવા લે વીરા લે. શાંતિ, બધા વાપરવા હાલતા હાથે હાલ. બધી બુનો બધી બુનો હાલે પણ આપતો હોય આમ બુનો આશીર્વાદ લેવા પડે કે આશીર્વાદ આલા પડે.
લે આશીર્વાદ આપે.
ચલો ચલો બુનો ભાઈ, જો જો બધી હાલો. તો ગાઈઝ, અમારે માહી બેન પ્રિય ભાઈને રાખડી બાંધો છે.
આમ કોકા મમાનો હમ જોઈ લો, મમાનો હમ જોઈ લો.
વિરેનભાઈ, વિરેન, આ બાજુ, આ બાજુ.
આ સસુ લે લુખ્યું.
વિરેન રાખડી બધી ઓવર કે
હવે જોજે.
લે પેડો ખવડાવવા ભાઈ ના.
બસ આ પેરો ખરા ભાઈને, પેરો ખરા ભૈયાને. ભૈયા ખા. આ અરે વાહ, પેલા સાતું ખા, સાતું ને કટકો ખવડાવ, કટકો દય થોડો ચાલે સાતું બધો બધી રાખડી બાકી છે.
હવે ના લુખાય. હવે જો.
હા, નહીં ભાવ થોડો.
લા મંથન વાળો આય ભરો, લાઈનમાં બેઠા ભાઈ.
જો ભાઈ, બધા રાખડી બાંધવા માટે મસ્ત ચાન્સ થઈ ગયો છે.
એ બા ફોટા પાડી ચલો, મને હાલ દેજો મારે ફોનમાં પણ.
ઉભો બધા આપણે લાઈનમાં લાઈનમાં
લાઈનમાં બધો આ એના રાખડી બધું છે કે આ આ
જો બધે.
ભાઈ, અમારી નેની ઢબુડી, દક્ષાબેનની ઢબુડી માહી.
લે બસ વીરેન, તું લે બે જણા હારે પકડીને અને ફોટો પાડવા.
ગણેશ આયા મંથન, તાર તો પગમાં ગણપતિ આયા.
એ લાઈક કરો, ફોલો કરો. ઉ કે યાર
મારી છૂટો ના આવું.
નથી કરવું ઉ કે કે
લે મેં બે જણા પકડો વીરેન.
મંથન નો
બીજી આરે ગણપતિ વાળી હે.
થોડો થોડો ખરા પીઠ કરખ્યા શરદી થઈ બધી છોકરા.
હા,
હા, એમ ભાઈ, અમારા સાતુ મારા સ્પેશિયલ
મારી લે.
જે તન તન આઈ મંથન નો લુગડો
રાખડી લાવી છે.
વીરેન પકડ,
આલ્યો.
હે મંથન ગિફ્ટ આલે છે.
વીરેન પકડ, પકડ બે.
વિરેન બે નહીં આલ્યો.
એ બધા તો ચાલો, મારી ના
લે
એ એ
લો.
મારી આમ જો,
my thank you કે thank you
લઈ લે કપડા લઈ લે.
કે Thank you કે પેલા
કપડા લઈ લે.
બચ્ચું કર દે. Thank you બચ્ચું કર દે.
બચી કરો, બચી કરો.
મંથને બકી કર દે, બકી કર.
મંથને બાકી કરી દે.
હવે ઇલ્લાભાઈ કરો.
હા,
લે ભાઈ.
ઇલ્લાભાઈ thank you.
આવો ઓ અચ્છા ભાઈ, બે ભાઈ થઈને લુગડો લઈ યાર ભાઈ આમ અરે વાહ,
હા, હજી સાતું બધવાનું બાકી છે.
સાતુ ના લે, સાતુ હાલ બુન્નાલ, સાતુ બુન્નાલ.
સાતુમ બાકુ કર.
અરે મન તો લુગડો લેવા છે. હા, તાર લુગડો નહીં લઈ લે, અહીં આલા લે.
લે આ પછી હારે પહેર દે તું. હન
સાતુન તો બાકુ કર સાતુન.
હા, સાતું કર્યા બોલો. પેલા પેલા રાખડી બધો લાવ, પકું લાવ,
સાતું બે રાખડી બધું.
સાતુમ બાકુ કર.
રાખી બધો. બસ સાતું બીજું હાલશે, સાતું બીજું હાલશે.
સાતું બીજો લુગડો લાવ્યો છે.
સાતુમ બાકુ કર.
અરે વાહ, છે લાઈટ હોય રાખડી બધું બતાવજે.
વિલા વીરુ કહેવાય સાતું હાલ થોડી વીલી બધું પછી કાઢી કરજે બે.
અલ્યા. અલ્યા લે.
આવડું મોટું, આવડું મોટું ઓનાનો છે.
બસ.
એના જેટલા
હા,
અરે વાહ ભાઈ વાહ.
એ રાહુલ
એ ચાચી પેડો ખવડાવો પેલા ભાઈને જગ્યા.
વિકી તો જોર લાગે લે, તૈયાર થઈ જાય યાર વંથાન.
રાહુલ
આ ભાઈને વન બધો રાહુલ
ચલો આપણે આવી ગયા કઈ બધા.
ભાઈ અમારા ગોલ્ડન મેન આવી ગયા છે, અમારા ગોલ્ડન મેન આવી ગયા ભાઈ રાહુલભાઈ, એના મોટા ભાઈ.
હાલ જેના ટેનિયાનો નંબર
આ હે હે એ
એટલે ભરાઈ ગયું છે પણ
બધું ભાઈ
રાહુલ, આમ તો અધર જો. અરે હા હા, તો શેતાન જેવો લાગે લ્યો. ચોલ્લો જબરજસ્ત કરે છે, આવડો મોટો જસ કરે.
આ ટકલી હોય બધું કરી દે મોટો જંગ.
એને લુખ્યો છે એટલો.
વાહ ભાઈ વાહ.
લે બેચારા બેચારા રાખડી બાંધી જાય તું પેલા.
ને મોટું તું બધે
ભાઈ પેલા માહીનો નંબર છે.
હું તો ચલો
આ ભાઈને પેડો ખવડાવો.
આ કાંઈક બાડિયા
તારા ના બે કોઈ ફરક નહીં આવે, જોવું જ જોઈએ. આ તાર જેવો
અંદર પેન્ટુ લુકી દે અંકો આવજે
ઈ છે એમ પેલા
જો ભાઈ ભાઈના ખોરામાં બેસી જાય છે લાડકા પા, રાહુલના લાડકા. અરે પાછા રાહુલ બતાવે તારા કરતા મારે વધારે છે
લુકી દે.
લે નાથી ભાઈને
કે કરો વધારે કરો, વધારે
લાઈટો ને
રાહુલ આગળ ઓને હારું તો રાખડી બંધા દીધી છો.
પેલે વખત મોટો ના દે.
કરો, વધારે છે. તું આગળ, તું આમ આગળ દેખાય બધા. રાહુલ પાછળ પાછળ પાછળ
પકડી દે
હજી રાખી
દે ભાઈને રાખડી બધા રાહુલભાઈને.
હવે છે કે સમયની અંગાત અંગાત રાખડી ઓછી થતી જાય છે હાથ ઉપર.
વધી ના કહું છું તે તારે.
ઓછી થઈ છે, પેલા બનાવતી.
તે હજી બાકી છે, હજી રાખડી આપવાની. વેલો બધી બાકી છે. હા.
ગુલાબ ગુલાબ થઈ જાય. તો તમને ખબર નથી, અંદર તો નથી આયા તો અત્યારે તમે
એ શેતાન કા લામ લે, શેતાન આજે ફોન કરાવ આવી જાય. પેલા બોલો મોકલ
જા બોલે દે પછી.
મને બોલ બોલ કે હું જતો હતો પછી બોલો ત્રણ જણા ત્રણ જણા કોઈ બોલતા નહીં યાર.
એ તો જાય ના.
હજી કઈ લે
તો નજીક આવી રહ્યા રાખી લે.
તારા કેમેરા કેમેરા ઈ બીચ में લીલા આટલા નો સાઈડમાં લે આમ આમ રાખડી બંધ લે.
કેમેરામાં કમ્પ્લીટ તાર બરાબર તાર તો એ પ્રોડ્યુસર બનાવે, પ્રોડ્યુસર.
તારા ડાયરેક્ટર બનાવવાનું છે.
વાંધો નહીં, ચોખ્ખા
મારા ના પકડાય તારી એવું તારી પકડાય
એવું ના હોય ભાઈ, તું તો ઉતારે.
એવું ના હોય તારી પકડવાથી અહીંયા.
તે બધે તો જગ્યા થઈ જવા જાતે હતી.
ભાઈ ભાઈ ભાઈ
આ ચોથી રાખડી કોણ લાવી તું? તું લાવી?
એવું ગૂંચળું થઈ છે બધું યાર.
લાલ જો
આ ગઈ સાલની રાખડી છે.
મને તો એવું કઈ નહીં, તો દોરડો બધ્યો તો દોરડો તોય ચાલે.
ના, એ ચોથી તૂટી જવું કેવું લે.
મને તો એ મફતના ચોરીમાં પૈસા ગલાતા
સોરે હું ના પાડી હતી, હું આવી સાદી જ લાવજો ભાઈ.
અમે ના જ પાડી ગયા.
એટલે આખું ને એક જ આવે.
લ્યો.
પપ્પા
ભાઈ ભાઈ આવી જાઓ, જલ્દી આવી જાઓ. તમારી તમારી રાહ જોતા હતા,
હેલો ભાઈ ભાઈ જાણો કે ભાઈ કે જાણા
હા, રાખડી માટે દોરડો ને તોય ચાલે.
તમારી રાહ જોતા હતા, આવી જાઓ.
મહેશભાઈ હા
નવો આવી ગયો વિડીયો
એ વીર્યા, તું ભૂલી જા લે. એ વીર્યા, તું ભૂલી ભાઈ, લાઈનમાં તું ના આવ. અલે છોકરો કે
હા, આટલી પીક તો ના હોય.
દશા તો નજીક મારી લે નજીક.
આવાજ છે બધું.
અચ્છા ભાઈ, જલ્દી પતાઈ.
હું આ પણ કે કે દુકાન જ્યાં દુકાન જતા.
ઝૂમ જ કરેલું.
હા, ચોલો લબડ્યો નાક. ભાઈ, આજે અમારા સૌથી મોટા ભાઈ હો અમારા બધાના.
ઉતારી ઊભી રાખ આમાં.
પપ્પા કરે ને પપ્પા ભાગી જાય.
આવો પણ ઉતારી આપણે વિડીયો બધો. અરે બોલી દે.
વિજયા, ઢોળું ના થાળી વિજયા.
આજ તો શનિવાર છે, શેનો પપ્પા જાય?
એમ નહીં, ચોખાઈ આવે
આયા ના તો હજી સુધી.
આવું.
એટલે મેં પૈસા તૈયાર રાખ્યા ના હજાર રૂપિયા.
એટલે મને રાખડી લઈને આવું.
નવો થઈ ગયો ને.
એ ફોટો પાડજો ને.
આ પાડા.
ગુરુ આય, ગુરુ આય.
આવ્યો કે આવ્યો? બે મિનિટ.
આજે તમે મને લાગે.
હવે આ ડાયમંડ બાયમંડ ચોક ચોક નહીં.
ફોન કરું, ફોન કરું.
સાદી સારું
આપની હોમ.
ફોન કરું બે મિનિટ.
હું સાદી જ લાગે, ખોટું આવું નહીં.
આ ઘેર તો ફોન કરું તને.
વાળી કેવી થાય લાગે. રામ.
મારે બીજું કોઈ ના કોઈ કારણ નહીં.
બધો હોમ વાળી જ લાવી. ડમરું હોમ.
તો ગાઈસ, જો ફાઇનલી વાત રાખડી તૈયાર થઈ. પેડો મસ્ત હો.
વધારું છે તો ખોરાશે કીધું.
તો વધારે છે તો ખબર આવે છે કે
બાબા પેડો હતો.
એ અમારા મોટા ભાઈ, સૌથી મોટા ભાઈ અમારા બિગ બ્રધર હો. અરે.
તો અહીંયા બેજો, ફોટો પાડી આટલો સીધો. આ એ પાછળ.
મમ્મી પાસે.
ના, હું પાડવા આવે બધું પાડીને.
નહીં ફોટો આવી.
એ લાગે.
અમારા પપ્પાજી આવ્યા ભાઈ, અમારા ડેડીજી, ડેડીજી.
ત્યાં બેજો. તેવો વાત વાત વાગી. પણ એના બે બે એક બાજુ બે
એક બાજુ બે હીરો
આ બીજી વિલા જો.
અમે પેલા જતા હતા ના પાડ્યા તો ના તો કશું કોઈ.
એટલે બચારાનું તો બે બે તો જપ ના થાય. ભરું ભરું તો ખરા.
અને હવે પણ ખબર આવે, પેલો પગ વીક હતો ઈ યાર.
માઈ હા ખોક બટા, હા ખોક લગી.
રાખી રાખી બધું તો કે બીજી તાર ફોનમાં ફોટા નહીં પાડતો ચાલશે, ચેતામાંથી લઈ લઈને મસ્ત મસ્ત.
ચલો ગાઈસ, ભાભી રાખડી બાંધી છે.
પણ બાકી મૂડ નહીં કે બીમાર.
પણ ભાભી બીમાર તો બચારી શું કહેવાનું? તહેવારમાં આવા ડખા એટલે પછી મૂડ ના રહે, વાત સાચી છે.
બીજા આડો ભૂલથી ઊભો ચલો નહીં કઈ કાંઈ. હા હા, પેલો ચલો કરે તો બોમ આ તો થઈ જાય ભૂલમાં બકા. સિસ્ટમ જબ્બર આવી જાય સારે ભાભરી રાખડી.
એવું છે એમ કીધું મસ્ત લાગે છે, મસ્ત.
હઈ હઈ, હવે તો મસ્ત લાગે છે.
ના બીકે આવી ના લવાય કાયદે, ફૂમતું લબડતો ને એવી જ લવાય.
દક્ષા દક્ષા કે
અમાર બગા જે મળે એ લાગે.
એ નહીં કે દક્ષા કે કે અમે તો ભીખી તો ડ્રેસ લઈ આલે, અમે કોઈ ના લઈએ કે કે
ના બાપા, એવું ના કહેવાય.
લ્યો,
હું અહીંથી જરા લાવી હમણાં.
કોણ થોડી શરદી બરદી થાય. ઓકે,
રાતે રાતે થોડું.
તો બે હું લાખવા થામ પેડો પેડો આવી ગયો તો હું.
આ ફોટો પાડ દે. એ બે બોલો પાછી બોલા.
દક્ષી, બસ બકા, એટલું પણ આટલું ના હોય.
દક્ષા દક્ષા તો તૈયાર થયા?
ફોન લાવજે.
કોઈ પપ્પાનું છે.
પપ્પા તો બાપા તો ચક્કર જેવું આવતું હતું.
પપ્પા જવું તો અશોકભાઈ નહીં જવું છે. આધા ના અશોકભાઈ હાજર હવે.
એટલે ચક્કર આવું થાય.
ચક્કર નહીં, શરીર આખું બધું આમ લૂઝ પડી ગયું.
આ તો હતા વાતાવરણ એવું બધું.
તારે બીપી ગોળી લીધી તારી?
એ કોઈ ગોળી ચેક કરી દો કેવું.
કાલનું યાર, કાલનું છેલ્લી ગોળી લઈ લીધી અત્યારે જો મેં જતા તને થોડી વાર રહી. હું કયો દક્ષા, ઓમાં જોઈ ના રવાય યાર.
તો ભાઈ, ફાઇનલી હવે રક્ષાબંધન તો મને દીધી છે, રાખડી બાખડી બુંદો બધી કાઢી છે અને અમે ચેતન બે ગિફ્ટ લાવ્યા છે મસ્ત બે બુંદો માટે, તો બેવાનું ગિફ્ટ આપી દઈએ અને તમને પણ બતાવીશું શું લાવ્યા છીએ, બરાબર? કારણ કે આપણી ફરજમાં આવે છે બુંદને ગિફ્ટ આલવાની, તેમના માટે લાવ્યા છીએ. શું કહ્યું છે તા?
યસ.
શું છે દક્ષા છે?
ચલો ગાઈસ, તો દક્ષાબુની ફટાફટ બોલે ને ગિફ્ટ ફટાફટ આપી દઈએ અને આપણે બહાર જઈએ થોડું, મેળા બેળા છે આજ તો તહેવારના, ફરીએ જઈએ.
હમ દક્ષા, પીખી, આ બતાવો કે સરપ્રાઈઝ લાવ્યો છો, જોરદાર સરપ્રાઈઝ છે.
લે બેટા, આનો છેલ્લી વાર. ગાઈસ, ફાઇનલી બે બુનો માટે લાયા છે ગિફ્ટ, તો સેલેરી ગિફ્ટ આપી દઈશું.
અને તમે
એ તું હાલ તાર પાને આપી દે બેબી.
ભીખી માટે લાવ્યો ગિફ્ટ સ્પેશિયલ.
ઉભો રહે, સાતું લેજે વિડીયો.
જવાન છે દીનાની ને.
બસ લે.
હા, લઈ જાઓ.
ના જરા તું હાલ દે રક્ષા.
હું જાઉં, લઈ જાઉં.
તો ગાઈસ, બે બુનો માટે ગિફ્ટ લાયા છે, ફટાફટ ગિફ્ટ આપી દઈએ.
ગિફ્ટ ત્યાં કરતી નહીં.
તો ગાઈસ, બધા નહીં જે છે થોડું થોડું ફાઇનલી બે બુનો ગિફ્ટ આપી દઈએ. દક્ષી લેવા આવ્યો.
આ ખેમલો ને ખેમલો.
ચલો ગાઈસ, તો બે બુનો બે ભાઈઓ ફટાફટ ગિફ્ટ આપી દીધી છે, બરાબર? અને હવે આપણે જઈએ ભાઈબંધો જોડે ફરવા માટે, મેળો છે. લેડો લે કરો
ચલો સમજાવો.
લે, અરે દબાવું.
તમે મને, બરાબર? ચલો શૈલેષભાઈ.
આ તેની બોલાવો.
હા બેટા.
આને બુટ ભાઈ ગટી બુટ.
લે હું આવું છે, લા હું આવું.
હા, તો ભાઈ, અમારા ફઈ આવ્યા છે, પપ્પાને રાખડી બાંધું છે એના બોલ. એટલે અમારા ફઈ વાત છે, પેડો ખવડાવી દો. એ તો ડાયાબિટીસ તો કત્તી છે, સામાન્ય શાસ્ત્ર જ. ફઈ આવ્યા છે, ગજી ફઈ અમારા. ફઈ શાણ આવ્યો?
હમણાં આયા તો પણ તઈ નતો હમણાં તને ડોક્ટર બોલે.
એવું? હા,
એક દવાખાન જો હતી.
એવું.
હું લેવું છે બેટા?
કોણ લેવો છે?
હમ
આ બધી એન બિલ્લા હું એકલ લબડી જાઉં.
પછી રાખડી.
લા પકડો. એ બેટે એમ તો લાય.
લાવો એક થાળીમાં પા.
આ એક તો હેચકો હોવાને ખાટલો મેલ્યો, એક હેચકો ચાલુ કર્યો હોય.
કોક નીરા.
નહીં પકડો મમ્મી.
કોક આવે બેસીએ એવું નહીં આવડતું.
હા, છે તો આવે ભાઈ, ભાઈ કાઢજો આવે. સહેલો ને આયા હતા ઘેર નહીં આયા?
સહી લઈને આયા છે.
હા ભાઈ, થોડું.
લઈ લેતા.
લે રહી રાખડીઓ.
એ બહુ ધ્યાન થઈ ગયું. એટલે પેલું ખાઈ લીધું કરી.
જો ભાઈ, ભાઈ આવ્યા તો રાખડી બાંધી છે ને. માં છોટું મમ્મી બે મસ્તી કાઢે છે. હા, એ મમ્મી જો લાડ કરે છે. અરે કિટ્ટા મારા કિટ્ટા હા. તો ભાઈ, અમે રાહુલભાઈ ઘેર આવ્યા છીએ. એ રક્ષાબંધન રાખડી બધો આવ્યા બે બુનો.
આ તમારે મેલ્યું ને.
એ મોટો જોશે મમાએ. અરે વચ્ચે
હા, તો ચેતનભાઈ જોતા છી. તો આ લાઈવ કેવું રામાં.
તારા તારા હવ
તો ભાઈ સાત્વિકભાઈ, હા, આ ઉતાર તો અંદર આવી જતો, વોઇસ રેકોર્ડ હોય ફૂલ આવે.
આયા બીજી.
આપણે રાહુલ ઘેર આવ્યા છીએ. અહીંયા મમ્મી પપ્પા બધા હાજર બેઠા છે.
મન ના લેતા, ના કહું છું કે મન ના લેતા.
ચાર છે. બે બાકી.